નમસ્કાર મિત્રો, મારું નામ બંસીભાઈ છે. હું પોતે એડવોકેટ છું. આજે મારે વાત કરવી છે પોશીના તાલુકાની અંદર અલગ અલગ જે ગામડાઓ આવેલા છે એમની અંદર જે જિઓટેગિંગ ચાલે છે, સરકાર દ્વારા જે જિઓટેગિંગ કરવામાં આવે છે પીએમએવાયમાં વડાપ્રધાનના મકાનો માટે, એમના વિશે હું થોડા બે શબ્દો વાત કરવા માંગુ છું. આપણે જે હાલની અંદર સરકાર દ્વારા જે સરકારી માણસો તાલુકા પંચાયતની અંદરથી જે માણસો મૂકવામાં આવ્યા છે એ લોકોને તાલુકા પંચાયતે પણ એવો કોઈ ઠરાવ નહીં કર્યો કે જે લોકો જોડેથી પૈસા લેવાના, કે જિલ્લા પંચાયતે કોઈ એવો ઠરાવ નહીં કર્યો કે લોકો જોડેથી પૈસા લેવાના હોય. એક પણ પૈસો લીધા વગર જિઓટેગિંગ કરવાનું હોય છે. તેમ છતાં પોશીના તાલુકાના દરેક ગામડાની અંદર જે આદિવાસીઓની અંદર જે જિઓટેગિંગ કરવામાં આવે છે એની અંદર 500થી 600 રૂપિયા લેવામાં આવે છે અને જે ગરીબ માણસ છે એ અનાજ વેચીને પૈસા આપે છે અને જે ગરીબ નથી એ લોકો જોડે પણ પૈસા લેવામાં આવે છે અને જે ગરીબ છે એમના જોડે ખાસ એનું શોષણ થઈ રહેલું છે. તો મારે ખાલી એટલું જ કહેવું છે, એની અંદર જે લોકો જોડે પૈસા નહીં એ પણ મિત્રોને હું વિનંતી કરું કે જે જિઓટેગિંગ દરેક વ્યક્તિને કરવામાં આવે અને દરેક મકાન લોકોને પાકું મળે એવી મારી એક બધા જ વ્યક્તિઓને વિનંતી છે. અને કોઈ પણ વ્યક્તિ આની અંદર ભેદભાવ ન રાખવો જોઈએ. રાજકીય રીતે કેટલાક લોકો એવા કાવા દાવા પણ કરે છે કે ભાઈ આ લોકોનું ન થવું જોઈએ અને આ લોકોનું થવું જોઈએ અને જે લોકો કામ કરે છે એ લોકોને બદલીઓ કરાવીને, એ આપણે ખાસ કરીને પોશીના તાલુકાના લોબડીયા વિસ્તારમાં થઈ રહ્યું છે. તો આ ન થાય એટલા માટે આપણે દરેક ગામના જે યુવાન મિત્રો છે એ આગળ આવે અને જે 500 રૂપિયા છે કોઈની જ સાથે કોઈ લેવામાં આવતા નથી અને સરકારે કોઈ આવો ઠરાવ પણ કરો નહીં જીઓટેકિંગના 500 રૂપિયા લેવાનો, બરાબર? તો તાત્કાલિક કોઈ પણ પૈસા વ્યક્તિ લેતું હોય જિઓટેગિંગ કરવા માટે તો મારો સંપર્ક કરજો. મારું નામ બંસીભાઈ છે અને હું પોતે એડવોકેટ છું, બરાબર? જય હિન્દ, જય ભારત.